સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આંબાલાલ પટેલનો ધડાકો તૈયાર રહી જો. થોડા દિવસોના વિરામ બાદ ફરી એક વખત મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. તો હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે આગામી 48 કલાક હજુ પણ ભારે છે. તો આ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની પણ શક્યતા છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રમાં પણ 10 ઇંચ કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. તો સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદ જોવા મળશે. તો ઉલ્લેખનીય છે કે આજે પણ ઘણી જગ્યાએ સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં પણ વરસાદ છે કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા 24 કલાકમાં 165 કરતાં વધારે તાલુકાઓમાં વરસાદ જોવા મળ્યો છે. તો મેઘરાજા ફરી એકવાર મૂડમાં જોવા મળ્યા છે. તો જેને લઈને છેલ્લા 24 કલાકમાં 165 કરતાં વધારે તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વ્યારામાં 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે સોનગઢમાં 6.5 ઇંચ વરસાદ, વિસાવદર અને ઘોઘામાં 6 ઇંચ, પાલીતાણા, વાપી, વલભીપુર, પારડીમાં પણ 4.5થી 5 ઇંચ વરસાદ, જ્યારે વલસાડ અને ભાવનગરમાં પણ 4 ઇંચ જેવો વરસાદ વરસ્યો છે. તો બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડતા બાજરી અને જુવારના પાકને પણ નુકસાન થયું છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. હરિયાણામાં ચૂંટણી માટે કોંગ્રેસનો મેનિફેસ્ટો જાહેર કર્યો છે. જ્યાં દોસ્તો, કોંગ્રેસે હરિયાણામાં ચૂંટણી માટેના 40 જેટલા પાનાનો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે, જેમાં કોંગ્રેસે મહિલાઓને દર મહિને 2000 રૂપિયા, 25 લાખ રૂપિયાની સુધીની મફત સારવાર, સરકારી નોકરીઓમાં મહિલાઓને 33% સુધીનું અનામત, ખેડૂતોની દરેક ઉપજમાં એમએસપી ઉપર ખરીદી થશે. તો આ સિવાય 2 લાખ સરકારી નોકરીનું પણ સર્જન કરાશે. તો સિવાય સરકારી વિભાગોમાં કોન્ટ્રાક્ટની ભરતી બંધ કરવામાં આવશે. તો સરકારી નોકરીમાં સ્પોટ ક્વોટા સહિતના શહીદ પરિવારોને 2 કરોડ રૂપિયા વગેરે જેવા વચનો પણ આપવામાં આવ્યા છે. તો દોસ્તો, તમારા મતે કોંગ્રેસ આ બધા વચનો પૂરા કરશે કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અમેરિકામાં વાવાઝોડાની ભારે તબાહી, ઇમરજન્સી પણ જાહેર કરાઈ છે. જ્યાં દોસ્તો, અમેરિકામાં હેલેન નામના વાવાઝોડાના કારણે 12 રાજ્યોમાં 49 જેટલા લોકોના મોત થયા છે, જેમાં Florida, Georgia, North Carolina, South Carolina, Virginia અને અલબામામાં ઇમરજન્સી પણ જાહેર કરાઈ છે. તો 12 રાજ્યોમાં 1 કરોડ ને 20 લાખ કરતાં પણ વધારે લોકો પ્રભાવિત થયા છે. તો ચક્રવાત હેલેન 225 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફ્લોરિડાના દરિયાકાંઠે ત્રાટક્યું હતું. તો હેલેને છેલ્લા 35 વર્ષમાં અમેરિકામાં ત્રાટકનાર ચોથું સૌથી મોટું વાવાઝોડું છે.
ત્યારબાદ દોસ્તો, બીજા સમાચારની આગળ વાત કરવામાં આવે તો ફુલઝર નદી બે કાંઠે વહી રહી છે, તો 18 ગામ તરફ જવાનો રસ્તો બંધ છે. જ્યાં દોસ્તો, ભારે વરસાદના કારણે ફુલઝર નદી બે કાંઠે વહેતી થતા રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. તો આમ થતાં 18 ગામ તરફ જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. તો ભારે વરસાદના કારણે નાની પરબડીથી પસાર થતી ફુલઝર નદીમાં ઘોડાપુર આવ્યું છે. તો નાની પરબડીથી જુનાગઢ, ચોકી, તોરણિયા, ભેંસણ સહિતના 18 ગદ જેટલા ગામ તરફ જવાનો રસ્તો બંધ થયો છે. તો ધોરાજીમાં ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી છે. તો આ સિવાય પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. નવરાત્રી અંગે હર્ષ સંઘવીનું મોટું નિવેદન. જ્યાં દોસ્તો, નવરાત્રી પહેલા ખેલૈયાઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. તો નવરાત્રીમાં ગરબા રમવા અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક કાર્યક્રમમાં નિવેદન આપ્યું છે. તે અનુસાર આખી રાત ગરબા રમી શકાશે. જ્યાં દોસ્તો, ગરબા રમતા કોઈ નહીં રોકી શકે. તો હર્ષ સંઘવીએ વિશેષમાં કહ્યું કે ગુજરાતીઓ 5 વાગ્યા સુધી ગરબા રમશે. તો લોકો જેટલા વાગ્યા સુધી ઈચ્છે છે ત્યાં સુધી ગરબા રમી શકશે. તો ખાસ કે અત્યાર સુધી તો રાત્રે 12 વાગ્યા સુધી જ ગરબા રમવાનો નિયમ રાખવામાં આવ્યો હતો. તો દોસ્તો, હર્ષ સંઘવીના આ નિવેદન વિશે તમારું શું નિવેદન છે? ફટાફટ નીચે કોમેન્ટમાં અમને જણાવજો. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં દોઢ વર્ષમાં 2.54 અબજથી વધુની વીજ ચોરી ઝડપાઈ છે. જ્યાં દોસ્તો, પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં 254 કરોડથી વધુની વીજ ચોરી પકડી પાડી છે. તો આ વીજ ચોરી સૌથી વધારે અંજારમાં થતી હોવાની માહિતી સામે આવી છે. તો પાવર ચોરી અટકાવવા માટે પીજીવીસીએલ દ્વારા નવું નેટવર્ક ઊભું કરવામાં આવ્યું છે, જેમાં ડ્રોન અથવા તો જીપીએસનો ઉપયોગ કરવામાં આવશે. તો હાલ પ્રદેશમાં 59 લાખ વીજ ગ્રાહકોના મીટરનું જીપીએસ મેપિંગ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો જેથી હાલમાં 90% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. અંબાલાલ પટેલની વધુ એક આગાહી સામે આવી છે. તો વરસાદ ઘટતા ગરમીમાં વધારો થશે. જ્યાં દોસ્તો, છેલ્લા 2 થી 3 દિવસથી ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા ધમરોળી રહ્યા છે. તો ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ત્યારે હવે ફરી એકવાર અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે વરસાદનું જોર ઘટશે ત્યારબાદ ગરમીમાં વધારો થશે. તો વરસાદ ઘટતા જ ગરમીમાં વધારો જોવા મળશે. તે દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં 34 ડિગ્રી સેલ્સિયસ પહોંચી જશે અને ગરમીમાં લોકોના પરસેવેથી રેબઝેબ પણ થઈ જશે. આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. અમદાવાદીઓના ત્રીજા નોરતે મળશે આ સુવિધા. જ્યાં દોસ્તો, 3 ઓક્ટોબરથી નવરાત્રી શરૂ થઈ રહી છે. તો નવરાત્રી દરમિયાન આખું અમદાવાદ શહેર મોડી રાત સુધી જાગતું હોય છે. તો આવામાં ખેલૈયાઓ અને અન્ય નાગરિકોને અવરજવરમાં મુશ્કેલીઓ ના થાય તે માટે મેટ્રો રાત્રે 2 વાગ્યા સુધી ચાલુ રાખવામાં આવશે. તો મેટ્રો તરફથી આની સત્તાવાર જાહેરાત ટૂંક સમયમાં જ કરવામાં આવશે. તો ત્રીજી નવરાત્રીથી મેટ્રોની સુવિધા રાત્રે 2 વાગ્યા સુધી પણ મળતી રહેશે. તો ગત વર્ષે પણ નવરાત્રીમાં આવો નિર્ણય લેવામાં આવ્યો હતો.
ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની આગળ વાત કરવામાં આવે તો દેશમાં 20 જેટલી નદીઓને એક કરવા માટેના પ્રયાસો. જ્યાં દોસ્તો, સુરત ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે 210 બોરિંગ વોટર રિચાર્જિંગનો શુભારંભ કરાવ્યો હતો. તો આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી CR પાટીલે જણાવ્યું હતું કે રાજસ્થાન અને અમારા અધિકારીઓ એક MOU પર સહી કરી છે, જેના અંતર્ગત બે રાજ્ય મધ્યપ્રદેશ અને રાજસ્થાનની 20 જેટલી નદીઓને લિંક કરવામાં આવશે. તો આ કામ પૂર્ણ થશે ત્યાર પછી ગુજરાત, કર્ણાટક અને તેલંગાણાની પણ અનેક નદીઓને જોડવામાં આવશે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, હવે પેટ્રોલ અને ડીઝલ થઈ જશે સસ્તું. જ્યાં દોસ્તો, બ્લૂમબર્ગના રિપોર્ટ અનુસાર ગઈકાલે આંતરરાષ્ટ્રીય બજારમાં બ્રેન્ટ ક્રૂડ $71.05 પ્રતિ બેરલ ઉપર આવી ગયું છે. તો આવી સ્થિતિમાં ઓઇલ કંપનીઓએ જંગી નફો કમાઈ રહી છે, પરંતુ અત્યાર સુધી કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલ સસ્તું કર્યું નથી. તો ઘટેલા ભાવો જોતા ગ્રાહકો પેટ્રોલ અને ડીઝલના ભાવ સસ્તા થવાની રાહ જોઈ રહ્યા છે. જો આમ થાય તો મોટા લાભો ગ્રાહકોને મળી શકે છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજકોટની મનપાની બલિહારી. જ્યાં દોસ્તો, 1350 કરોડનો વેરો બાકી છે. તો રાજકોટ મનપા દ્વારા છેલ્લા થોડા સમયથી વેરા વસૂલાતની કામગીરી કરવામાં આવી રહી છે. તો આ ક્રમમાં 50,000 જેટલી નોટિસો પણ આપવામાં આવી છે. જોકે નાના લોકો પાસેથી વેરા વસૂલતું તંત્ર મોટા માથા અને સરકારી ઓફિસો સામે વામણું પુરવાર થાય છે. તો માહિતી પ્રમાણે રાજકોટમાં મિલકત અને પાણી વેરાના 1350 કરોડથી વધારે રૂપિયા વસૂલવાના બાકી છે. તો સામે રાજકોટ મનપાનું બજેટ પણ 2800 કરોડ છે, જેથી મનપા ઉપર સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યાર પછી દોસ્તો, ફટાફટ આ સિવાયના બીજા સમાચારની વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી હરિયાણામાં પદયાત્રા કરશે. જ્યાં દોસ્તો, કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી હરિયાણામાં પદયાત્રા કરવાના છે. તો ચૂંટણીના પ્રચારના છેલ્લા તબક્કામાં તેઓ 25થી લઈને 30 વિધાનસભા ક્ષેત્રમાં પ્રચાર કરશે. તો આ યાત્રા રાહુલ ગાંધીની બીજી ભારત જોડો યાત્રાની માફક હશે. તો જેમાં તેઓ પદયાત્રા પણ કરશે, જેમાં રાહુલ ગાંધીની પદયાત્રામાં અનેક વાહનો પણ સામેલ થશે. તો આ યાત્રા રવિવારે 30 સપ્ટેમ્બરથી પ્રચારના છેલ્લા દિવસે 3 ઓક્ટોબર સુધી ચાલશે. તો પ્રિયંકા ગાંધી પણ રાહુલ ગાંધી સાથે જોવા મળશે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સરકારી બેંકોમાં કર્મચારીઓ ઘટ્યા અને ખાનગી બેંકોમાં વધ્યા છે. જ્યાં દોસ્તો, કોરોના બાદ સરકારી બેંકોએ કર્મચારીઓની સંખ્યામાં ઘટાડો કર્યો છે, જ્યારે ખાનગી બેંકોમાં વધારો થયો છે. તો આરબીઆઈના અહેવાલો અનુસાર વર્ષ 2019-20માં સરકારી બેંકોમાં 7,70,409 જેટલા કર્મચારીઓ હતા, જે હવે ઘટીને 7,64,679 થયા છે. તો આ દરમિયાન ખાનગી બેંકોમાં કર્મચારીઓની સંખ્યા 5,54,950થી વધીને 8.46 લાખ થઈ છે. તો 2020માં એસબીઆઈમાં 2.49 લાખ કર્મચારીઓ હતા, જે હવે ઘટીને 2.32 લાખ થયા છે.
ત્યારબાદના દોસ્તો, બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો સોમનાથમાં સૌથી મોટું ડિમોલેશન. જ્યાં દોસ્તો, સોમનાથમાં તંત્ર દ્વારા મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો 36થી વધારે જેસીબી મશીનો, 50થી વધારે ટ્રેક્ટરો, 5 જેટલા હિટાચી મશીનો તેમજ 10 જેટલા ડમ્પરો સહિતના સાધનો સાથે ગેરકાયદેસર બાંધકામો તેમજ દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે. તો સાથે જ 1200 કરતાં વધારે પોલીસ જવાનોને પણ ખડકી દેવામાં આવ્યા છે. તો કેટલાક ધાર્મિક સ્થળોના દબાણ પણ દૂર કરાયા છે. તો 70 જેટલા લોકોને